નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. હું છું સંજીવની. બુલેટિનની શરૂઆત હેડલાઇન્સથી. ખેડૂતોની દિલ્હી કૂચનો આજે પાંચમો દિવસ. શંભુ બોર્ડર પર અડગ ખેડૂતો, હરિયાણામાં ટ્રેક્ટર માર્ચ કાઢવાની તૈયારીઓ. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની યાત્રા આજે પહોંચશે વારાણસી. કોંગ્રેસ દિગ્ગજો કાશી વિશ્વનાથ મંદિરમાં કરશે પૂજા. આજે સાંજે પાંચ પાંત્રીસ મિનિટે ઇસરોનું હવામાન સેટેલાઇટ ઇન્સેટ થ્રી ડીસીએસ સેવન્ટીન થશે લોન્ચ. કાશ્મીરમાં દોડશે વંદે ભારત ટ્રેન. ફેબ્રુઆરીએ ઇલેક્ટ્રિક ટ્રેનને બતાવશે લીલી ઝંડી. આગામી સપ્તાહમાં રાજ્યમાં કડકડતી ઠંડીના છેલ્લા રાઉન્ડની આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય થતા ઠંડીના પારામાં થશે વધારો. ભાજપની બે દિવસીય રાષ્ટ્રીય કાર્યકારિણી બેઠકમાં પીએમ મોદી લોકસભા ચૂંટણીમાં જીતનો મંત્ર આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી શરૂ થનારી ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય પરિષદની બે દિવસીય બેઠકમાં આગામી લોકસભા ચૂંટણી માટે પાર્ટીનો એજન્ડા રજૂ કરી શકે છે. આ બેઠકમાં ચૂંટાયેલા પંચાયત પ્રમુખો, જિલ્લા પ્રમુખો અને કેન્દ્રીય મંત્રીઓ સહિત પક્ષના લગભગ અગિયાર હજાર પાંચસો સભ્યો ભાગ લેશે. પાર્ટીના પ્રમુખ જેપી નડ્ડા બેઠકનું ઉદ્ઘાટન કરશે અને પીએમ મોદી રવિવારે સમાપન સત્રને સંબોધન કરશે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે વડાપ્રધાન તેમના સંબોધન દ્વારા ભાજપના ચૂંટણી પ્રચારની વ્યાપક રૂપરેખા રજૂ કરશે અને તેમને લોકસભા ચૂંટણીમાં ત્રણસો સિત્તેર બેઠકો જીતવાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે તેમને તમામ શક્તિ આપવા માટે પ્રેરણા આપશે. ભાજપની આ બેઠક પ્રગતિ મેદાનના ભારત મંડપમમાં યોજાવાની છે. રાહુલ ગાંધીની યાત્રા આજે વારાણસી પહોંચશે અને આ યાત્રામાં અપના દળની પલ્લવી પટેલ સામેલ થશે. રાહુલ ગાંધી વિશ્વનાથ મંદિર દર્શન કરવા જશે. અઢારમી ફેબ્રુઆરીએ સ્વામી પ્રસાદ મૌર્ય પણ રાહુલ ગાંધીની યાત્રામાં સામેલ થશે. આજે ખેડૂતોની દિલ્હી કૂચનો પાંચમો દિવસ છે. ખેડૂતો હાલ પણ શંભુ બોર્ડર પર જ છે અને આજે હરિયાણામાં ટ્રેક્ટર માર્ચ કાઢવાની તૈયારીમાં છે. ગઈકાલે ખેડૂતોના ભારત બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. સૌથી વધુ અસર પંજાબ અને હરિયાણામાં જોવા મળી હતી. જોકે દિલ્હીમાં પણ કેટલાક સ્થળોએ ટ્રાફિક જામ થઈ ગયો હતો. શંભુ બોર્ડર પર યુવા પ્રદર્શનકારીઓ હરિયાણા પોલીસને ઉશ્કેરતા જોવા મળ્યા હતા, જેના કારણે પોલીસે ચારથી પાંચ વખત ટીયર ગેસના શેલ છોડવા પડ્યા હતા.
હરિયાણામાં ચરખી દાદરી દિલ્હી રોડ પર ખેડૂતોએ ટોલ પ્લાઝા બ્લોક કરી વિરોધ દર્શાવ્યો હતો. હરિયાણામાં ખેડૂતોએ દાદરી દિલ્હી રોડ પર મોરવાલા ટોલને ટ્રેક્ટર ટ્રોલીઓ સાથે બ્લોક કરી દીધો હતો, જેને પગલે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો.
देखो, तेरह तारीख का जो कूच था, तेरह तारीख का कूच जो किसान बिरादरी है वो काफ़ी लंबे समय से अपनी जायज़ मांगों के लिए मतलब एक सरकार से बातचीत करके अपनी मांगों के लिए कह रही है। तो सरकार भी जैसे इन्होंने भी एक जायज़ मांग है किसानों की, तेरह महीने आंदोलन पहले भी चला और उस टाइम भी सरकार के होम मिनिस्ट्री से एक लेटर जारी हुआ, उसके अंदर उन्होंने कहा कि भाई जितनी भी आपकी ये मांगे हैं इन मांगों को मानेंगे। जैसे उनकी मुख्य मांग तो एम एस पी पे भाई एम एस पी लागू करना, दूसरी जो हमारे भाई शहीद किसान हुए थे साढ़े सात सौ किसान, उनके परिवारों को आर्थिक रूप से मुआवजा देना, उनको सरकारी नौकरी देना, दो हज़ार बीस का बिजली अधिनियम को रद्द करना, काफ़ी दो हज़ार तेरह का ज़मीन का है वो उसको मतलब लागू करना, काफ़ी मांगे हैं किसान बिरादरी की जो उन्होंने आश्वासन दे के उस टाइम उस समय मतलब आश्वासन दिया और नहीं मानी।
ये आज भारत बंद को लेकर के इन लोगों की कॉल थी, तो इन्होंने कुछ समय के लिए सांकेतिक रूप से इसको बंद किया हुआ है। इनसे हमारी शांतिपूर्ण ढंग से बातचीत हो गई है। अभी जल्दी ही ये इसको खोलने वाले हैं, इसको जल्दी ही खोल देंगे।
ઇસરોથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ભારતીય અવકાશ સંશોધન સંસ્થા હવામાનની સચોટ માહિતી આપવા માટે આજે એક સેટેલાઇટ લોન્ચ કરશે. હવામાનની સચોટ માહિતી આપતો ઉપગ્રહ ઇનસેટ થ્રી ડીએસ આજે એટલે કે સત્તરમી ફેબ્રુઆરીએ લોન્ચ થવા જઈ રહ્યો છે. તેને નોટી બોયનું હુલામણું નામ આપવામાં આવ્યું છે. ઇસરોએ જણાવ્યું કે જીએસટીવી એફ ફોર્ટીન શનિવારે સાંજે પાંચ પાંત્રીસ કલાકે શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી ઉડાન ભરશે. તેને લિફ્ટ ઓફ થયાની લગભગ વીસ મિનિટ પછી જીટીઓમાં તૈનાત કરવામાં આવશે. જીએસટીવી રોકેટની આ સોળમી ઉડાન છે. સ્વદેશી ક્રાયોસ્ટેજની આ દસમી ઉડાન છે. સ્વદેશી ક્રાયોસ્ટેજની આ સાતમી ઓપરેશનલ ફ્લાઇટ હશે. આ સેટેલાઇટનો મુખ્ય ઉદ્દેશ જમીન, સમુદ્ર, હવામાન અને ઇમરજન્સી સિગ્નલ સિસ્ટમ વિશે માહિતી આપવાનો છે. આ સિવાય રાહત અને બચાવ કામગીરીમાં મદદ કરશે. રાજધાની દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ફરી એકવાર હવામાનમાં પલટો આવવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હી સહિત સમગ્ર એનસીઆરમાં ફરી એકવાર હવામાન પલટી શકે છે. આજે પણ ઠંડા પવન સાથે ધુમ્મસ રહેશે, જે સમયે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આગામી દિવસોમાં રાજધાનીના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે.
રાજ્યમાંથી જાણે શિયાળાએ વિદાય લીધી હોય તેવો માહોલ હાલ સર્જાયો છે, ત્યારે વહેલી સવારે ઠંડી તો બપોર બાદ ગરમી અને રાત્રે ફરી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આગામી સપ્તાહમાં ફરી રાજ્યમાં કડકડતી ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. સત્તરથી એકવીસ ફેબ્રુઆરી દરમિયાન હિમાચલ રિજિયનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય થઈ છે, જેથી ઉત્તર ભારતમાં પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા થશે. ઠંડા પવનો ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આગામી તારીખ બાવીસથી ઠંડીનો ચમકારો વધવાની શક્યતા છે. ફેબ્રુઆરી માસના છેલ્લા સપ્તાહમાં ઠૂંઠવી નાખે તેવી ઠંડીનો સામનો કરવો પડી શકે છે. તો ઠંડીની સિઝનમાં મહત્તમ ચૌદ ડિગ્રી સુધી પારો ગગડી શકે છે. રાત્રિ તાપમાનમાં પણ ઘટાડો થઈ શકે છે. ડોક્ટર એચજી કોશિયાએ જણાવ્યું કે રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે. રાજ્યમાં દવાના નમૂનાનું પરીક્ષણ કરીને ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે અને ગેરકાયદેસર બનાવટી દવાના વેચાણમાં સંકળાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે તાજેતરમાં ગેરકાયદેસર વગર પરવાને તેમજ બનાવટી દવાઓ બનાવતી બોગસ ફેક્ટરી મે ફાર્માકેમ મહારાજા હાઉસ સેફ એક્સપ્રેસની પાછળ ચાંગોદર અમદાવાદ ખાતે દિવ્યેશ જાગાણી નામના ઈસમે અન્ય કંપનીઓના નામ તથા પરવાના નંબરનો ઉપયોગ કરીને કોઈપણ જાતના લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે એન્ટીબાયોટિક દવાઓ બનાવતી ફેક્ટરી ઊભી કરી ટેબ્લેટ બનાવવાના જરૂરી મશીનો વસાવી ફાર્માકેમ અમદાવાદ ખાતેથી પાયકન ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ માર્કેટિંગ પેઢીને બનાવટી સ્પુરિયસ એન્ટીબાયોટિક સહિતની દવાઓનું ઉત્પાદન કરીને વેચાણ કરતા તંત્રની ટીમે ઝડપી પાડી હતી.
આ આ કોઈ લાયસન્સ લીધેલું નહોતું. આ માણસે એક શેડ ઊભો કર્યો હતો, મશીનો ક્યાંથી લાવેલો હતો. આમ જે લાયસન્સો લે છે એનો તો પિરિયોડિકલ આપણી ટીમ દ્વારા તપાસ સતત થતી રહેતી હોય છે. આપણી ટીમ હોય છે પ્લસ ભારત સરકારની ટીમ અને એની પણ સીડીએસયુની ટીમ, ડીસીઆઈની ટીમ પણ રાજ્યમાં હોય છે, એ પણ જોઈન્ટ ઇન્સ્પેક્શન કરતા હોય છે. પણ અમારા ધ્યાન આવ્યું છે કે મોટાભાગે કોઈ લાયસન્સ ધારક ગુજરાતમાં આજ સુધી આવું ખોટું કૃત્ય કરતો લગભગ ધ્યાને ઓછો આવતો હોય છે. આ જે કોઈ હોય છે વગર લાયસન્સ છે, રાતોરાત પૈસા કમાવા માટે અને શોર્ટ ટર્મ માટે. અને આ ભાઈએ જે દવાઓ પસંદ કરી એ પણ હાઈ એન્ડ એન્ટીબાયોટિક જેની કિંમત બહુ મોંઘી હોય તે થોડા કામમાં વધુ પૈસા કમાવા માટેનું એને આ કાવતરું કરેલું હતું. અને આ વાત કરું તો આપણે ઓક્ટોબરની અંદર દિવાળી ટાઈમે પણ આપણા રાજ્યમાંથી સાબરકાંઠા એટલે હિંમતનગરથી અને અમદાવાદમાંથી પણ લગભગ દરોડા પાડીને પંચાવન લાખ જેટલી દવાની એન્ટીબાયોટિક દવાનો બનાવટી દવાનો જથ્થો આપણે જપ્ત કરેલો હતો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મહાનગરમાં પાંજરાપોળ જંકશન અને પંચવટી જંકશન પર બે નવા ફ્લાયઓવર બ્રિજ બનાવવા માટે રૂપિયા એકસો પંચ્યાસી પોઈન્ટ બાર કરોડ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે.
તો સાથે જ છસો બાવન મીટર લંબાઈ સાથે સત્તર મીટર પહોળો પાંજરાપોળ જંકશન ફ્લાયઓવર બ્રિજ નિર્માણ પામશે. આ માટે અંદાજે રૂપિયા છ્યાસી પોઈન્ટ ચોરાણું કરોડ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી ભૂપેન્દ્ર પટેલે આપી છે. પંચવટી જંકશન પરનો ફ્લાયઓવર રૂપિયા અઠ્ઠાણું પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે નિર્માણ કરશે. તે સાતસો ઓગણએંશી પોઈન્ટ ઓગણીસ મીટર લંબાઈ ધરાવતો અને સત્તર મીટર પહોળાઈ ધરાવતો બ્રિજ હશે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના ફ્લાયઓવર બ્રિજ ઘટક અન્વયે સમગ્ર રાજ્યમાં પંચોતેર ફ્લાયઓવર બનાવવાની સામે અમદાવાદ મહાનગરમાં વીસ ફ્લાયઓવર બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો સાથે જ રાજ્ય સરકારે અમદાવાદમાં આ પૈકીના સાત ફ્લાયઓવર બ્રિજ માટે રૂપિયા છસો બાર પોઈન્ટ છ્યાસી કરોડની ફાળવણીની સૈદ્ધાંતિક અનુમતિ આપી છે. કોંગ્રેસ દ્વારા ભૂમાફિયા સક્રિય થયા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો, ત્યારે આ મામલે સાવરકુંડલાના ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
પ્રતિપક્ષના નેતાએ રાજ્યની સરકાર માટે ભૂમાફિયાઓ માટેના જે પ્રકારના આક્ષેપો કર્યા છે બિલકુલ પાયા વિહોણા છે. રાજ્યની મહેસૂલી પ્રક્રિયા ખૂબ લાંબી પ્રક્રિયા હોય. જમીન લે વેચની અંદર જમીન લે વેચ, ટાઇટલ, દસ્તાવેજ, એન્ટ્રી અને એન્ટ્રી પછી એની આ એક આખી લેન્ધી પ્રક્રિયા હોય છે અને રાજ્ય સરકાર પાસે આ વિવિધ તબક્કાઓમાં જ્યાં રાજ્ય સરકારના તલાટીથી લઈ અને કલેક્ટર સુધીના જે અહેવાલો આવતા હોય છે, એ તપાસનો રિપોર્ટ આવતો હોય છે, એમાં જ્યાં પણ કોઈ ગેરરીતિ સરકારની નજરમાં આવે ત્યાં સરકાર બિલકુલ એની સામે એક્શન લેતી હોય છે, કડક પગલાં લેતી હોય છે. જે કોઈ આવી બાબતો સરકારના ધ્યાનમાં આવી છે એમને નોટિસો અપાઈ છે, એમની સામે કાયદેસરની કાર્યવાહી એક્ટ મુજબની ચાલુ પણ છે. અને હું બહુ જવાબદાર વ્યક્તિ તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક સરકારના ધારાસભ્ય તરીકે કહું છું કે કોઈ પણ ભૂમાફિયાએ કોઈ પણ પ્રકારની ગેરનીતિ કરી હશે, ખેડૂત નહીં હોય ને છતાં પણ ખેડૂત ખાતેદાર થયા હશે, રાજ્ય સરકાર એને છોડવા માંગતી.
પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ નવસારીની મુલાકાતે હતા. આગામી બાવીસમી તારીખના પીએમ નરેન્દ્ર મોદીના કાર્યક્રમ અંગે સમીક્ષા કરી. વાસી બોરસી ગામે પીએમના કાર્યક્રમ સ્થળની પણ મુલાકાત કરી. જિલ્લા વહીવટીતંત્રને પીએમના કાર્યક્રમને લઈ માર્ગદર્શન પૂરું પાડ્યું. પીએમ મિત્ર પાર્કનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાતમુહૂર્ત કરશે. ગુજરાત રમતો માટે જાણીતું છે, ત્યારે છત્રીસમી નેશનલ ગેમ બાદ અન્ય એક નેશનલ ઇવેન્ટનું આયોજન ગુજરાતમાં કરવામાં આવ્યું છે. ગુજરાતમાં પહેલીવાર નેશનલ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જુનિયર એથ્લેટિક્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અઢાર ફેબ્રુઆરીએ ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાશે અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. મહત્વનું છે કે National Inter District Junior Athletics Meet છસો પંદર જિલ્લાના પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને આ કાર્યક્રમમાં અંજુ બોબી જ્યોર્જ હાજર હતા. આ કાર્યક્રમમાં બાયોમેટ્રિક અને ઉંમર વેરિફિકેશન બાદ પ્રવેશ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં કુલ સાત હજાર પાંચસો લોકો મહેમાન બનશે.
सबसे लोकप्रिय नेता और हमारे यशस्वी वડાप्रधान श्री नरेंद्र भाई मोदी जी ने स्पोर्ट्स से स्पेस तक देश के समग्र विकास में युवा को कौशल्य निखारने का अवसर दिया है। देश के इस अमृत काल में युवा शक्ति को सज्ज व सशक्त बनाकर राष्ट्र विकास का प्रधानमंत्री जी का ध्येय स्पोर्ट्स सेक्टर में भी साकार हो रहा है। गुजरात में आयोजित इस nineteen National Inter District Junior Athletic Meet इस बात का प्रत्यक्ष प्रमाण है। स्पोर्ट्स अथॉरिटी ऑफ गुजरात के सहयोग से एथलेटिक फेडरेशन ऑफ इंडिया द्वारा आयोजित इस तीन तीन दिवसीय स्पोर्ट्स मीट में देश के राज्यों के छह सौ सोलह जिलों से आए मोर देन पाँच हज़ार एथलेटिक्स का मैं महात्मा गांधी, सरदार पटेल और विश्व नेता श्री नरेंद्र भाई मोदी जी की धरती पर हृदय से स्वागत करता हूं। एथलेट के खेल में विश्व के सबसे बड़े grass root talent search programme Gujarat में हो रहा है, ये हमारे लिए गर्व की बात है।
ये हुई है भारत की बात। यहाँ एकत्र हुए मेरे सभी युवा मित्र, युवा भारत, एक भारत श्रेष्ठ भारत का और खास तौर पर नए भारत का प्रतिनिधित्व करते हुए आप सबकी ऊर्जा, आपका उत्साह हमारे देश को खेल की दुनिया में एक नई ऊंचाइयों पर ले जा रहा है। मैं देश भर से मेरे सभी युवा साथियों का फिर एक बार अहमदाबाद आए सभी एथलीट एवं सभी खेल प्रेमियों का बहुत बहुत शुभकामनाएं देता हूं।
પશ્ચિમ કચ્છ સીઆઈડી ક્રાઇમમાં આઈપીએસ અધિકારી સહિત અન્ય અધિકારીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. છ પોલીસ અધિકારી સહિત ઓગણીસ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. પૂર્વ કચ્છના તત્કાલીન એસપી, ડીવાયએસપી, પીએસઆઈ સહિત ઇલેક્ટ્રોથર્મના માલિકો સામે ફરિયાદ નોંધાઈ છે. વર્ષ બે હજાર પંદરના બનાવની ફરિયાદ કોર્ટના આદેશ બાદ સીઆઈડીએ નોંધી છે. ગુજરાત પોલીસના અધિકારીઓ પર ફરિયાદ નોંધાતા અધિકારીઓ વધુ એક વિવાદમાં આવ્યા છે, ત્યારે ગંભીર કલમો સાથે પોલીસ અધિકારીઓ સહિત ઇલેક્ટ્રોથર્મના માલિકો સામે ફરિયાદ કરવામાં આવી છે. તત્કાલીન પીએસઆઈ એન કે ચૌહાણ, તાત્કાલીન ડીવાયએસપી વી કે ગઢવી, તત્કાલીન ડીવાયએસપી ડીએસ બાઘેલા, તત્કાલીન ડીવાયએસપી આર ડી દેસાઈ, તત્કાલીન એસપી જીવી બારોટ, તત્કાલીન એસપી ભાવના પટેલ સામે ફરિયાદ થઈ છે. ઇલેક્ટ્રોથર્મના માલિક શૈલેષ ભંડારી સામે પણ ફરિયાદ થઈ છે. તો વર્ષ બે હજાર પંદરમાં ફરિયાદી પરમાનંદ સિરવાણી કરી હતી ફરિયાદ. ઈટી કંપનીના માલિકોએ અપહરણ કરી ગોંધી રાખ્યો હતો, મિલકત પડાવી લીધી હતી, ઢોરમાર માર્યો હતો, જાનથી મારી નાખવાની કોશિશની પણ ફરિયાદ નોંધવામાં આવી છે. ટૂંક સમયમાં બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે અને બોર્ડની પરીક્ષાના ભયના લીધે ઘણીવાર હોશિયાર વિદ્યાર્થીઓનું પરિણામ વિપરીત આવતું હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા માટે આજે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું.
કારકિર્દીના ઘડતર માટેની મહત્વની માનવામાં આવતી બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ મહત્વની માનવામાં આવે છે, પરંતુ મોટા ભાગના વિદ્યાર્થીઓમાં બોર્ડની પરીક્ષાનો અલગ જ પ્રકારનો ભય સતાવતો હોય છે અને પરીક્ષાના આ ભયના લીધે હોશિયાર વિદ્યાર્થીઓ પણ જોઈએ તેવું પરિણામ લાવી શકતા નથી. ત્યારે બનાસકાંઠા જિલ્લાની આદર્શ હાઈસ્કૂલ દ્વારા પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા માટે નવતર પ્રયાસ કરવામાં આવ્યો હતો. આદર્શ હાઈસ્કૂલમાં પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓની પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવી હતી.
આદર્શ વિદ્યા સંકુલમાં આજ રોજ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો, જેમાં પ્રી બોર્ડ એક્ઝામિનેશન નામ હેઠળ સંપૂર્ણ બોર્ડમાં જે રીતે પરીક્ષા લેવાય છે એવી જ પરીક્ષા લેવામાં આવી અને આને નિહાળવા માટે આદરણીય ડૉક્ટર શાંતિભાઈ જોશી પણ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પાલનપુરથી પધાર્યા છે. અહીંયા અમે એમની એન્ટ્રી પણ બોર્ડમાં આપે એ રીતે આપેલી છે, રિસિપ્ટ બનાવેલી છે, બારકોડ સ્ટીકર બનાવેલા છે, એમને પેપર પણ છાપેલું આપેલું છે અને તદુપરાંત સપ્લિમેન્ટરી પણ બોર્ડમાં જેવી આપે એવી સંપૂર્ણ એમને આપવામાં આવી છે. સ્કોડની પણ વ્યવસ્થા કરેલી છે, જેથી વિદ્યાર્થીઓ સંપૂર્ણ બોર્ડથી અત્યારથી માહિતગાર થાય અને ભયમુક્ત થાય એવું વાતાવરણનું નિર્માણ અમારી આદર્શ શાળામાં આજરોજ સમગ્ર શિક્ષકોની મદદથી અને સહયોગથી અમે કરવામાં સફળ રહ્યા છીએ.
આ વર્ષે પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓ પણ બોર્ડની પરીક્ષા અંગે ભય સેવી રહ્યા હતા, પરંતુ બોર્ડની પરીક્ષા લેવાય તે પહેલા જ પ્રાયોગિક ધોરણે પ્રી બોર્ડ પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ ભયમુક્ત થયા હોવાનો સ્વીકાર કરી રહ્યા છે.
હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. આ વખતે મારે પહેલી વખત ધોરણ દસમાં બોર્ડની પરીક્ષા આપવાની છે, ત્યારે અમારી આદર્શ શાળામાં પ્રી બોર્ડ એક્ઝામિનેશન ગોઠવવામાં આવી. આ બદલ હું ઘણી ખુશ છું, કારણ કે આ પ્રી બોર્ડ એક્ઝામિનેશનથી અમને ઘણો ફાયદો થશે. આ પ્રી બોર્ડ એક્ઝામિનેશન આપવાને આપવાને લીધે અમારામાં રહેલો જે બોર્ડ બોર્ડની પરીક્ષા પ્રત્યેનો જે ભય છે, સમાજ દ્વારા એમ કે બોર્ડની પરીક્ષા ભારે હોય છે, એના વખતે જે એ બધા શબ્દોથી જે અમારામાં ડર રહેલો છે તે આ પ્રી બોર્ડ એક્ઝામિનેશનના કાર્યક્રમથી દૂર થશે અને અમે નિર્ભય બનીને પ્રી અમારી બોર્ડની એક્ઝામિનેશન આપી શકીશું, જે બદલ હું શાળા પરિવારની ખૂબ આભારી છું.
સામાન્ય રીતે બોર્ડની પરીક્ષામાં તેજસ્વી વિદ્યાર્થીઓ પણ બોર્ડની પરીક્ષાને લઈ દબાણમાં આવી જતા હોય છે અને તેની અસર તેમના પરિણામ પર પડતી હોય છે. તેવામાં જો દરેક શાળા દ્વારા પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવે તો વિદ્યાર્થીઓમાં બિનજરૂરી ઊભો થયેલો બોર્ડની પરીક્ષાનો ભય સરળતાથી દૂર કરી શકાય અને વિદ્યાર્થીઓ પણ દબાણ મુક્ત વાતાવરણમાં બોર્ડની પરીક્ષા આપી શકે, જેથી વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું આવે. કેમેરામેન રતન સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, બનાસકાંઠા.
ભારતીય રિઝર્વ બેન્કે પેટીએમ પેમેન્ટ બેંકને સેવાઓ ચાલુ રાખવા માટે પંદર દિવસનો વધારાનો સમય આપ્યો છે. આ અંતર્ગત કોઈપણ ગ્રાહકના ખાતા, પ્રીપેડ પ્રોડક્ટ, વોલેટ અને ફાસ્ટેગમાં ડિપોઝિટ અથવા તો ટોપઅપનું સ્વીકારવા માટે ઓર્ડર કરવાની છેલ્લી તારીખ પંદર માર્ચ સુધી લંબાવવામાં આવી છે. આરબીઆઈએ શુક્રવારે કહ્યું કે આ પગલું વેપારીઓ સહિત ગ્રાહકોના હિતને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું છે. અગાઉ એકત્રીસમી જાન્યુઆરીના રોજ રિઝર્વ બેન્કે પેટીએમ પેમેન્ટ્સ બેંક લિમિટેડને ઓગણત્રીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ પછી કોઈપણ ગ્રાહક ખાતા, પ્રીપેડ પ્રોડક્ટ, વોલેટ અને ફાસ્ટેગમાં થાપણો અથવા તો ટોપઅપ્સનો સ્વીકારવાનો નિર્દેશ આપ્યો હતો. રાજકોટમાં રમાઈ રહેલી ઇંગ્લેન્ડ સામેની ત્રીજી ટેસ્ટ હવે રોમાંચક બની ગઈ છે. જાડેજા, રોહિતની સદી તેમજ સરફરાજની અડધી સદી તેમજ જુરેલના આક્રમક છેતાળીસ રનથી સહાયથી ભારતે પહેલી ઇનિંગમાં ચારસો પિસ્તાળીસ રન કરી લીધા હતા, જેના જવાબમાં પ્રવાસી ટીમે પણ વળતી લડત આપી બેન ડકેટની સદીના સથવારે ઇંગ્લેન્ડે બે વિકેટ બસો સાત રન કરી લીધા હતા. જેક ક્રાઉલીને આઉટ કરતા જ અશ્વિનને ટેસ્ટમાં પાંચસોમી વિકેટ મળી હતી. અશ્વિન ભારતનો બીજો બોલર બન્યો છે જેણે પાંચસો વિકેટ ઝડપી છે. અગાઉ કુંબલેએ પાંચસો વિકેટ લેવાની સિદ્ધિ હાંસલ કરી હતી. આ સાથે પાંચસો વિકેટ લેનારો તે વિશ્વનો નવમો બોલર બન્યો છે. વસંત ઋતુનો આરંભ થઈ ચૂક્યો છે ત્યારે કુદરતી સૌંદર્ય પણ સોળે કળાએ ખીલ્યું છે. બીજી બાજુ વસંતોત્સવની ઉજવણીનો આરંભ થઈ ચૂક્યો છે. વસંતના વધામણા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદમાં શ્રેયસ ફાઉન્ડેશન દ્વારા વસંતોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. પ્રતિવર્ષ વસંતોત્સવ અહીં પરંપરાગત રીતે મનાવાય છે. દેશના અલગ અલગ રાજ્યોમાં ઉજવાતા વસંતોત્સવની પ્રસ્તુતિ અમદાવાદની શ્રેયસ ફાઉન્ડેશનના વિદ્યાર્થીઓ દ્વારા નૃત્ય અને સંગીતના સથવારે કરવામાં આવી. લોકનૃત્યની સાથે ક્લાસિકલ નૃત્યની સુંદર પ્રસ્તુતિ કરવામાં આવી.
તમે દેશમાં કોઈ પણ જગ્યાનું પ્રખ્યાત ફૂડ હોય કે પછી તમારા નેટિવ પ્લેસનું પ્રખ્યાત ફૂડ મિસ કરી રહ્યા હોય તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. ફૂડ મિસ કરતા હોવ તો આ એપ્લિકેશન તમારા કામની છે. મોબાઈલ ફોનથી તમારી માતા કે પ્રિય વ્યક્તિએ બનાવેલું ફૂડ ગમે તે રાજ્યમાં મોકલી આપવાની વ્યવસ્થા કોલકાતાની ચરાબુની સર્વિસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ તે ગોઠવી છે. બારથી ચોવીસ કલાકમાં એક શહેરથી બીજા શહેરમાં ખાવાનું પહોંચાડશે. સામાન્ય અમાઉન્ટમાં આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
ટેસ્ટ ટુ પ્લેટ एक इंटरसिटी फूड डिलीवरी करती है, जिसमें कि वो एक शहर से दूसरे शहर में आइकनिक फूड्स जो एक शहर का है उसको दूसरे शहर में पहुंचाती है। और प्रीडोमिनेंटली हम लोग उस शहर से पिकअप करते हैं जो एक पर्टिकुलर कुजीन को रिप्रेजेंट करता है, जैसे कलकत्ता, लखनऊ, जयपुर, अमृतसर, हैदराबाद, कोची, गोवा। तो ये एक पर्टिकुलर टाइप ऑफ कुजीन को रिप्रेजेंट करता है। तो इसका जो मेजर विजन है कि जब हमारे पास जो माइग्रेटेड पीपल हैं, जो एक शहर से दूसरे शहर में माइग्रेट किए हैं, वो अपने फूड को मिस करते हैं। इसके अलावा अभी जो है इकोनॉमिकल डेवलपमेंट हुआ है, उसमें बहुत सारे लोग ट्रैवल करते हैं और डिफरेंट डिफरेंट सिटीज़ के आइकनिक फूड्स को टेस्ट किए हैं, वो भी उसको मिस करते हैं। और थर्ड जो है, जो सोशल मीडिया के आने के कारण बहुत सारे फूड ब्लॉगर जो है वो डिफरेंट टाइप के जो आइकनिक फूड्स है उसको बहुत ज़्यादा पॉपुलराइज कर दिए हैं। और जो फूडीज पॉपुलेशन है जो डिफरेंट सिटीज़ में रिसाइड करती है, वो उस खाने को खाना चाहते हैं, लेकिन उनके लिए ट्रैवल करना एक बहुत बड़ा चैलेंज है, हर सिटी में जाना और वहाँ पर जाकर के उसको खाना।
जो चार साल लगाया कंपनी को बनाने में, वो फाउंडेशन को स्ट्रॉन्ग करने में कि कहीं भी हमसे गलतियां ना हो, हमारी लॉजिस्टिक की चेन, हमारी फूड की क्वालिटी, बिजनेस मॉडल, इसको हमने किया। अब हमारा एग्रेसिव एक्सपेंशन का टाइम है, क्योंकि हमारे इस फील्ड में कोई भी दूसरी दूसरा कोई प्लेयर नहीं है। मार्केट बहुत बड़ा है, करीब छः बिलियन डॉलर का हमारा मार्केट है। तो हमारा ये टारगेट है कि अगले एक साल में हम नंबर ऑफ डिलीवरीज दस गुना, टेन टाइम्स कर देंगे। नंबर ऑफ आउटलेट्स भी तीन गुना करेंगे, थ्री टाइम्स जितने आज हमारे आउटलेट जिसकी डिलीवरी हम कर रहे हैं। हमारे जितने डिलीवरी के सेंटर्स हैं वो भी डबल से ज़्यादा हो जाएंगे, हमारे पिकअप सेंटर भी डबल हो जाएंगे और इवन हम इंटरनेशनल डिलीवरी भी करने का प्रोग्राम।
આ સાથે જ બુલેટિનની સમાપ્તિ. નમસ્કાર.